નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વર્ષા ઋતુના આગમનથી અરવલ્લીની ગિરિકંદરા આચ્છાદિત mahisagar જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે તેની સુંદરતામાં હજી વધારો થાય તે માટે mahisagar વન વિભાગે કમર કસી છે. જિલ્લામાં અંદાજિત ચૌદ લાખથી વધારે રોપાઓનું વાવેતર કરી જિલ્લાને હરિયાળો બનાવાશે. વૃક્ષારોપણના મહાઅભિયાનમાં સહયોગ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અપીલ કરી છે. પ્રધાનમંત્રીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વન વિભાગ લુણાવાડા કાલિકા માતા ડુંગર ખાતે અર્બન forest ઉપરાંત પાલિકા, વિવિધ સેવાભાવી સંસ્થાઓ, અગ્રણી નગરજનો દ્વારા સિત્તેર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર હાથ ધરવામાં આવ્યું છે, જેની જાળવણી માટે વન વિભાગ અને પાલિકા તંત્ર આયોજન કરી કામ કરી રહ્યું છે. ત્યારે mahisagar જિલ્લો વધુ હરિયાળો બને તેવી નેમ વ્યક્ત કરવામાં આવી છે. mahisagar જિલ્લાને લીલોછમ બનાવવાની નેમ સાથે આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસમાં mahisagar જિલ્લામાં વન વિભાગ દ્વારા ખાતાકીય રીતે હરિત વસુંધરા યોજના અંતર્ગત આઠસો ત્રેપન પોઈન્ટ પચાસ હેક્ટરમાં છ પોઈન્ટ ઓગણીસ લાખ રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. એક પેડ મા કે નામ આ કાર્યક્રમ અંતર્ગત ચાર લાખ ત્રીસ હજાર ચારસો તેર જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વડાપ્રધાનના ફ્લેગશીપ પ્રોગ્રામ વન કવચ અંતર્ગત ચાલુ વર્ષે આઠ સ્થળોએ ત્રેવીસ પોઈન્ટ પચાસ હેક્ટરમાં બે લાખ પાંત્રીસ હજાર રોપાનું વાવેતર અને ફેન્સિંગ કરવાની કામગીરી કરવામાં આવી છે. જ્યારે અર્બન forest મોડલમાં બે સ્થળો પર બે હેક્ટરમાં કુલ ચાર હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. વન મહોત્સવ નર્સરી હેઠળ છવ્વીસ પોઈન્ટ બાસઠ લાખ રોપા તથા હાઈટેક નર્સરીમાં બે લાખ રોપા ઉછેર કરવામાં આવ્યા છે. વેસ્ટલેન્ડ મોડલ હેઠળ જિલ્લાના એક સ્થળે બે હેક્ટરમાં બત્રીસો રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. mahisagar તંત્રની ખૂબ જ સરાહનીય કામગીરી દ્વારા હાલના વરસાદી માહોલમાં રોપાની વાવણી થતાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.